હું છું આપનો મિત્ર લવકેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શિનોરના નાની ભાગોળ વિસ્તારના રહેવાસી તોસીફ મન્સૂરીનો બજરંગ દળ RSSને ચેલેન્જ કરતો વિડીયો યુટ્યુબ ચેનલ મારફતે થયો હતો વાયરલ. શિનોર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી તોસીફને ઝડપી પાડ્યો હતો. શિનોર પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 173 મુજબ ગુનો નોંધી સર્વેલન્સ ટેકનિકલ સાયબરની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે શિનોર ભાજપ RSS Bajrang દળના કાર્યકરો, ગામના આગેવાનો દ્વારા શિનોર સેવા સદનમાં મામલતદારને અપાયું આવેદનપત્ર. શિનોર અગ્રણી સચિન પટેલ, પૂર્વ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ, શિનોર ભાજપ RSS Bajrang દળના કાર્યકરો, ગામના હિન્દુ સમાજના આગેવાનો સહિત યુવાનો હાજર રહ્યા. યુટ્યુબ મારફતે ફરતા વિડીયોમાં યુવકે હિન્દુઓની લાગણી દુભાઈ શાંતિ ડોળવાના પ્રયત્નને વખોડી ફરીવાર આવું કૃત્ય ન કરવા માટે યુવકને સખતમાં સખત સજા થાય, શિનોર મામલતદારને આપેલું આવેદન કલેક્ટર ઉચ્ચ પોલીસ કક્ષાએ પહોંચે જેવી અરજ કરી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
ગઈકાલે રાત્રે શિનોરના એક યુવાને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બજરંગ દળ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને એના કાર્યકરોને લલકારીને એક વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને વાયરલ થયો હતો. અને એના પછી શિનોર નગરમાં જે તંગદિલી થઈ હતી અને જે શિનોરના યુવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આ સંઘ અને બજરંગ દળ વિશે જે ટિપ્પણી સાંભળી અને એમાં જે રોષની લાગણી હતી, એમને સમજાવટથી મામલો રાત્રે શાંત પાડેલો. અને આજે ભારતીય જનતા પાર્ટી શિનોર તાલુકાના આગેવાનો, RSSના અમારા તાલુકા કાર્યવાહ, બજરંગ દળના સૌ અધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને શિનોરના જે નવયુવાનો છે એમની લાગણીને માગણીને અમે આવેદન સ્વરૂપે આજે મામલતદારશ્રીને સુપ્રત કર્યું છે. અને મામલતદારશ્રીને આવેદન સ્વરૂપે સુપ્રત કરી અને જે લોકોની લાગણીને માગણી છે કે આવી ઘટના ફરી બને ના, અને આ જે વિડીયો વાયરલ કરી અને લોકોની લાગણી દુભાવવાનો જે હિચકારો પ્રયત્ન કરી અને શિનોર નગરની શાંતિ દોડવાનો જે પ્રયત્ન કર્યો છે તેવા તત્વોને કડકમાં કડક શિક્ષા થાય અને એમનું અનુકરણ ફરી કોઈ કરી ના શકે અને શિનોર નગરની શાંતિ જળવાઈ રહે એ દિશામાં સૌ સાથે મળી પ્રયત્ન કરીશું. અને આજે જ્યારે શિનોરના જે યુવાનો સાથે જોડાયા તો એમને પણ તમારા મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે શિનોર નગરની શાંતિ બની રહે અને શિનોર નગરમાં જે આવા તત્વો છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને પોલીસ ખાતું એના પર કડકમાં કડક કાર્યવાહી કરી અને ફરી આવી ઘટના ના બને એની કાળજી રાખશે એવી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો અને હોદ્દેદારો વતી હું ખાતરી આપું છું.